રાજ્યમાં અમદાવાદ સહિત RTO, ARTO કચેરીમાં હવે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મારફત લેવાશે ડ્રાઇવિંગ ટેસ્ટ. ટ્રાન્સપોર્ટ કમિશનરેટ કચેરીએ આ માટે વર્ક ઓર્ડર પણ આપી દીધો છે. નવી સિસ્ટમથી કાર ટેસ્ટમાં નાપાસ થવાનો રેશિયો વધી શકે છે. 50%થી ઓછા લોકો જ પાસ થવાની શક્યતા છે. રાજ્યની મોટાભાગની આરટીઓમાં હાલના તબક્કે સર્વર બેઝ ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે, જેમાં અનેક ખામીઓ વર્તાઈ રહી છે. સોફ્ટવેર સહિતની ખામીઓના કારણે અનેકવાર ટ્રેકની કામગીરી ખોરવાઈ જાય છે. નવી ટેકનોલોજી સિસ્ટમ લગાવ્યા બાદ વારંવાર સેન્સર બંધ થઈ જવાની સમસ્યાનો અંત આવશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીમાં ટ્રેક ઉપર 17 કેમેરા લગાવવામાં આવશે, જે વ્હીકલની દરેક મુવમેન્ટ ઉપર નજર રાખશે, જેમાં ચાલક નિયમોનું પાલન કરે છે કે નહીં, ગાડી કેટલી વખત રિવર્સ થઈ કે આગળ થઈ, ટેસ્ટ દરમિયાન કેટલી વખત ગાડી રોકાઈ ગઈ, વાહનની સ્પીડ, સમયમર્યાદામાં ટેસ્ટ પૂર્ણ કર્યો કે નહીં, આ તમામ બાબતો નવી સિસ્ટમમાં સહેલાઈથી પકડાઈ જશે. સૌપ્રથમ ગાંધીનગર RTO ખાતે નવી સિસ્ટમ સાથે ટ્રેક તૈયાર થશે, જે બાદ બાકીની અંદાજે 39 જેટલી RTO, ARTO ખાતે video analytical technology base track system કાર્યરત કરાશે. હાલમાં ટેકનોલોજીનો ઉપયોગ ચંડીગઢ, પુણે, દિલ્હી જેવા શહેરોમાં થઈ રહ્યો છે.